14મી એપ્રિલ 1891માં મહુ, મધ્યપ્રદેશ મુકામે એક સામાન્ય અછૂત ગણાતા મહાર કુટુંબમાં એક ઇતિહાસકારનો જન્મ થયો. તેઓ કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, નૃવંશશાસ્ત્રી અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયના જ્ઞાતા હતા. આજે તેવા મહાપુરુષ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે. હું છું નેન્સીને તમે મારી સાથે જોઈ રહ્યા છો Update Corner. સામાન્ય પરિવારમાં જન્મેલા એ બાળકને ક્યાં ખબર હતી કે એક દિવસ હું બંધારણના ઘડવૈયા તરીકે ઓળખાઈશ. તેમના પિતાનું નામ રામજી માલોજી સકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું. ભીમરાવ આંબેડકરે રામજી સકપાલના 14 સંતાનોમાંનું છેલ્લું સંતાન હતા. જ્યારે ભીમરાવ 6 વર્ષની ઉંમરના થયા ત્યારે તેમની માતા ભીમાબાઈનું અવસાન થયું. ભીમરાવની પ્રાથમિક કેળવણીની શરૂઆત થઈ. શરૂઆતથી પ્રાથમિક કેળવણી ભીમરાવે મુશ્કેલીઓ વચ્ચે પૂરી કરી. અસ્પૃશ્યતાના કારણે તેઓએ ઘણું બધું સહન કરવું પડ્યું. ભીમરાવના પિતાને મુંબઈમાં રહેવાનું થયું એટલે ભીમરાવે હાઈસ્કૂલનું શિક્ષણ મુંબઈની એલ્ફિન્સ્ટન હાઈસ્કૂલમાં લીધું અને સન 1907માં મેટ્રિકની પરીક્ષા પસાર કરી. મેટ્રિક પાસ થયા પછી ભીમરાવના લગ્ન રામી નામની બાળા સાથે થયા, જેનું નામ ભીમરાવે પાછળથી રમાબાઈ રાખ્યું. ભીમરાવના કોલેજ શિક્ષણ માટે વડોદરા સ્ટેટના મહારાજા સયાજીરાવ ગાયકવાડ સ્કોલરશીપની વ્યવસ્થા કરી અને ભીમરાવ મુંબઈની પ્રખ્યાત એલ્ફિન્સ્ટન કોલેજમાં દાખલ થયા. ભીમરાવે ઈસવીસન 1912માં અંગ્રેજી મુખ્ય વિષય સાથે મુંબઈ યુનિવર્સિટીની બીએની પરીક્ષા પસાર કરી. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે ભીમરાવની નિમણૂક રાજ્યના લશ્કરમાં એક લશ્કરી અધિકારી તરીકે કરી. વડોદરામાં યુવાન ભીમરાવે આભડછેટના લીધે ખૂબ જ હેરાન થવું પડ્યું. આ સમયે 2 ફેબ્રુઆરી 1913ના રોજ ભીમરાવના પિતા રામજી સકપાલનું અવસાન થયું અને ભીમરાવને નોકરીને તિલાંજલિ આપવી પડી. પિતાના મૃત્યુના કારણે મહત્વાકાંક્ષી ભીમરાવને ખૂબ જ દુઃખ થયું. આ સમયે વડોદરાના મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડ કેટલાક તેજસ્વી અછૂત વિદ્યાર્થીઓને પોતાના ખર્ચે ઉચ્ચ અભ્યાસ માટે અમેરિકા મોકલવા માંગતા હતા. ભીમરાવની એ પસંદગી થઈ અને 1913ના જુલાઈના ત્રીજા અઠવાડિયામાં તેઓ ન્યૂયોર્ક જવા રવાના થયા. અમેરિકાની પ્રખ્યાત કોલંબિયા યુનિવર્સિટીમાં ભીમરાવે ખંતપૂર્વક અભ્યાસ શરૂ કર્યો. અભ્યાસના પરિપાક રૂપે ભીમરાવે પ્રાચીન ભારતીય વ્યાપાર વિષય ઉપર મહાનિબંધ લખી અને 1915માં કોલંબિયા યુનિવર્સિટીની એમએની ઉચ્ચ પદવી પ્રાપ્ત કરી. ત્યારબાદ સતત અભ્યાસ ચાલુ રાખી અને 1916માં એમણે પીએચડી માટે બ્રિટિશ ભારતમાં મુલકી અર્થવ્યવસ્થાનો વિકાસ વિષય ઉપરનો મહાનિબંધ કોલંબિયા યુનિવર્સિટીને રજૂ કરી પીએચડીની પદવી મેળવી. તો 1916માં તેઓ અમેરિકાથી ઇંગ્લેન્ડ ગયા અને લંડનમાં કાયદાનો અભ્યાસ શરૂ કર્યો. સાથે સાથે એમણે અર્થશાસ્ત્રનો અભ્યાસ પણ ચાલુ જ રાખ્યો, પરંતુ પ્રતિકૂળ સંજોગોને અને આર્થિક તેમજ કૌટુંબિક મુશ્કેલીઓના કારણે વિદ્યા અભ્યાસ છોડી તેમને ભારત પાછા ફરવું પડ્યું. ઇંગ્લેન્ડથી પાછા આવ્યા પછી તેઓ વડોદરા નોકરી માટે ગયા અને મહારાજા ગાયકવાડે આંબેડકરની નિમણૂક વડોદરા રાજ્યના મિલિટરી સેક્રેટરી તરીકે કરી.
પરંતુ મુશ્કેલીઓ, આભડછટ અને અપમાનોના લીધે તેઓ વડોદરામાં સ્થિર થઈ શક્યા નહીં. ફરીવાર વડોદરાને તેમણે છેલ્લી સલામ કરી અને વિદાય લીધી. તેમના પ્રયત્નોને સફળતા મળી અને 1918માં મુંબઈની સિડનહામ કોલેજમાં તેઓ પ્રોફેસર તરીકે જોડાયા. આર્થિક ભીસ ઓછી થવાથી અને થોડા પૈસા બચાવીને તેમણે કેટલીક રકમની મિત્રો પાસેથી વ્યવસ્થા કરી અને ફરીવાર તેઓ ઇંગ્લેન્ડ ગયા અને કાયદાનો અને અર્થશાસ્ત્રનો અભ્યાસ ચાલુ રાખ્યો. ડોક્ટર આંબેડકરની ઇંગ્લેન્ડની સફર પહેલા તેમના પત્ની રમાબાઈએ 1920માં એક બાળકને જન્મ આપ્યો, જેનું નામ યશવંત રાખવામાં આવ્યું. બીજા બે સંતાનો થયા, પરંતુ તે જીવી શક્યા નહીં. 1923માં તેઓ બેરિસ્ટર થયા. આ જ વખતે ડોક્ટર આંબેડકરને તેમના મહાનિબંધ રૂપિયાનો પ્રશ્ન એ વિષય ઉપર લંડન યુનિવર્સિટીએ ડોક્ટર ઓફ સાયન્સની ડિગ્રી આપી. લંડનમાં અભ્યાસ પૂર્ણ થવાથી તેઓ જર્મની ગયા અને ત્યાં પ્રખ્યાત બોન યુનિવર્સિટીમાં વિદ્યાભ્યાસ શરૂ કર્યો. પરંતુ જર્મનીમાં તેઓ લાંબો સમય રહી શક્યા નહીં અને તેમને ભારત પાછા ફરવું પડ્યું. જૂન 1928માં તેઓ મુંબઈની ગવર્મેન્ટ લો કોલેજમાં પ્રોફેસર તરીકે જોડાયા. તેઓ કાયદાના અભ્યાસમાં નિપુણ હતા. તેઓ વિદ્યાર્થીઓમાં ઘણા જ પ્રિય થયા. આ સમયે સાયમન કમિશનને મદદરૂપ થવા બ્રિટિશ ભારતમાં જુદી જુદી પ્રાંતીય સમિતિઓની રચના કરવામાં આવી. આ 3 ઓગસ્ટ 1928માં સરકારે તેઓને મુંબઈની કમિટીમાં નિમ્યા અને મુંબઈની ધારાસભામાં અને બહાર જાહેર સભાઓમાં તેમનો અવાજ ગાજવા લાગ્યો. 23 ઓક્ટોબર 1928ના રોજ તેમણે સાયમન કમિશન સમક્ષ અછૂતોના પ્રાણ પ્રશ્નો અને તેના નિરાકરણ ઉપર રજૂઆત કરી અને આ જ સમયે એમણે એક એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી. મજૂર ચળવળના પણ તેઓ પ્રણેતા બન્યા અને એમના હકો તથા સગવડો બાબતમાં ઘણા જ પ્રયત્નો કર્યા. ભારતના ઇતિહાસમાં અન્ય અગત્યની સાલોની માફક 1930ની સાલ ઘણી જ અગત્યની છે. 1930માં સાયમન કમિશનનો રિપોર્ટ બહાર પડ્યો અને બ્રિટિશ સરકાર અને ભારતના રાજકીય નેતાઓની વચ્ચેની લડતની શરૂઆત થઈ. આ મડાગાંઠનો તોડ લાવવા બ્રિટિશ સરકારે લંડનમાં બધા જ પક્ષોના નેતાઓને એક ગોળમેજી પરિષદ બોલાવી. 6 ડિસેમ્બર 1930માં ભારતના વાઇસરોય તરફથી ગોળમેજી પરિષદમાં હાજર રહેવા તેમને આમંત્રણ મળ્યું. આ પરિષદમાં ડોક્ટર આંબેડકરે ભારતના અછૂતોના પ્રશ્નોની વિશદ અને તલસ્પર્શી રજૂઆત કરી અને તેમને ખાસ કરીને અછૂતોના રાજકીય અને સામાજિક હકો માટે બ્રિટિશ સરકાર પાસે બાહેંધરી માંગી અને તેમની રજૂઆતે પરિષદના પ્રતિનિધિઓ ઉપર ઊંડી અસર કરી અને તેઓ ભારત પાછા ફર્યા અને તેમના કાર્યમાં મશગુલ બની ગયા. તારીખ 14મી ઓગસ્ટ 1931માં ડોક્ટર આંબેડકર અને ગાંધીજીની પ્રથમ મુલાકાત થઈ અને 7મી સપ્ટેમ્બર 1931માં લંડનમાં બીજી ગોળમેજી પરિષદ મળી. તેમાં તેઓ અન્ય ભારતીય નેતાઓ સાથે હાજર રહ્યા. તેમણે અછૂતોના ઉદ્ધાર માટે અલગ મતાધિકાર અને અલગ અનામત બેઠકોની માંગણી કરી. ડોક્ટર આંબેડકર અને ગાંધીજી વચ્ચે આ બાબતમાં દલીલો થઈ અને છેવટે ઉગ્ર મતભેદ થયા. ગાંધીજી મુસ્લિમો સાથે એક મત સાધવામાં નિષ્ફળ ગયા. તેઓ તેમની માંગણીઓમાં મક્કમ રહ્યા.
બીજી ગોળમેજી પરિષદ ભાંગી પડી અને બીજી ગોળમેજી પરિષદમાં ગાંધીજીનો વિરોધ કરવાથી તેમની અલગ મતાધિકારની માંગણીના લીધે તેઓ ઘણા જ અપ્રિય થયા. સમાચાર પત્રોએ એમના ઉપર ટીકાઓની જરી વરસાવી અને કોંગ્રેસના નેતાઓને તેમના કૃત્યને વખોડી કાઢ્યું. આમ છતાં તેઓ ભારતના અછૂતોના પ્રશ્નો સફળ અને સાચી રીતે રજૂ કરવામાં શક્તિમાન થયા. લંડનથી પાછા ફર્યા અને તેઓ દેશના જુદા જુદા ભાગોમાં જઈ અને જ્યાં જઈ શકતા હતા ત્યાં ગયા અને દલિતોની અસંખ્ય મિટિંગો અને પરિષદોનું આયોજન કરી અને અછૂત સમાજને જાગૃત કર્યો. 14મી ઓગસ્ટ 1932ના રોજ બ્રિટિશ વડાપ્રધાને કોમ્યુનલ એવોર્ડની જાહેરાત કરી. એમાં ડોક્ટર આંબેડકરની માંગણીઓને ન્યાય આપવામાં આવ્યો, જે ડોક્ટર આંબેડકરની સફળતા હતી. આ એવોર્ડના વિરોધમાં ગાંધીજીએ તારીખ 20મી સપ્ટેમ્બરે પૂના જેલમાં આમરણાંત ઉપવાસ શરૂ કર્યા. આખા દેશનું ધ્યાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉપર કેન્દ્રિત થયું. ગાંધીજીનું જીવન ભયમાં હતું. દેશના નેતાઓ વચ્ચે મંત્રણાઓ થઈ. ડોક્ટર આંબેડકરની ગાંધીજી સાથે મુલાકાત થઈ. ગાંધીજી, હિન્દુ નેતાઓ અને ડોક્ટર આંબેડકર વચ્ચે છેવટે 24 સપ્ટેમ્બર 1932માં પુના કરાર થયા અને સમાધાન થયું. ગાંધીજીએ 26 સપ્ટેમ્બરે ઉપવાસના પારણા કર્યા અને ત્રીજી અને છેલ્લી ગોળમેજી પરિષદ 17 નવેમ્બર 1932માં મળી. 1 જૂન 1935માં મુંબઈની સરકારે ડોક્ટર આંબેડકરની નિમણૂક સરકારી લો કોલેજ મુંબઈના પ્રિન્સિપાલ તરીકે કરી. અનેક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવા છતાં ડોક્ટર આંબેડકરે પ્રિન્સિપાલ તરીકેની ફરજો સફળ રીતે બજાવી. ઓગસ્ટ 1936માં ડોક્ટર આંબેડકરે ઇન્ડિપેન્ડન્ટ લેબર પાર્ટી એટલે કે સ્વતંત્ર મજૂર પક્ષની સ્થાપના કરી અને 1937ની ચૂંટણીમાં ડોક્ટર આંબેડકર ધારાસભામાં ચૂંટાઈ આવ્યા અને ત્યાં તેમને પ્રભુત્વ જમાવ્યું. ઓક્ટોબર 1939માં નહેરુની ડોક્ટર આંબેડકર સાથે પ્રથમ મુલાકાત થઈ. 1940માં ડોક્ટર આંબેડકરનું પુસ્તક પાકિસ્તાન ઉપર વિચારો પ્રકાશિત થયું. જુલાઈ 1941માં ડોક્ટર આંબેડકર ભારતના વાઇસરોયની એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં પ્રતિનિધિ નિમાયા. ડોક્ટર આંબેડકરે સ્વબળે અને દલિત સમાજના ટેકા સાથે ઉચ્ચ હોદ્દાઓ મેળવવાના ચાલુ રાખ્યા. 14મી એપ્રિલ 1942માં અખિલ ભારતીય ધોરણે દલિત સમાજે ડોક્ટર આંબેડકરની 50મી વર્ષગાંઠની ઉજવણી કરી, તેમને અભિનંદન અને આશીર્વાદ આપ્યા. 20 જુલાઈ 1942માં ડોક્ટર આંબેડકરે ભારતના વાઇસરોયની કેબિનેટમાં લેબર મેમ્બર તરીકેનો ચાર્જ સંભાળી લીધો. સરકારના લેબર મેમ્બર તરીકે તેમણે પીપલ્સ એજ્યુકેશન સોસાયટીના નેજા હેઠળ મુંબઈમાં સિદ્ધાર્થ કોલેજની શરૂઆત કરી. આમ ડોક્ટર આંબેડકરે જીવનના વિવિધ ક્ષેત્રોમાં તેમનો નમ્ર ફાળો આપવા કોશિશ કરી. વળી આંબેડકરે શુદ્ધો કોણ હતા નામનું પુસ્તક લખ્યું અને તે પ્રકાશિત કરાવ્યું. તેમણે વિશ્વના મહાન ધર્મોનો ઊંડો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ તેમને બુદ્ધ અને તેમનો ધમ્મ પુસ્તક લખી પ્રસિદ્ધ કર્યું. તેઓની ભૂતકાળની પ્રતિજ્ઞા, હું હિન્દુ ધર્મમાં જન્મ્યો એ મારા હાથની વાત નહોતી, પણ હું હિન્દુ ધર્મમાં રહીને મરીશ નહીં, તે પ્રમાણે 14 ઓક્ટોબર 1956ના રોજ તેમણે નાગપુર દીક્ષાભૂમિમાં 6 લાખ દલિતો સાથે નવયાન બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. ભારતના બૌદ્ધો દ્વારા તેમને બોધિસત્વ માનવામાં આવે છે. જો કે આવો કોઈ દાવો તેમણે કર્યો નથી અને તેઓએ દલિત ને 22 પ્રતિજ્ઞાઓ આપી હતી. 1946માં વચગાળાની સરકાર રચવાનો તેમજ બંધારણમાં બોલાવી ભારતનું બંધારણ ઘડવાનો નિર્ણય લેવાયો. ડોક્ટર આંબેડકર ભારતની બંધારણ સભામાં ચૂંટાયા. 9 ડિસેમ્બર 1946માં પ્રથમવાર બંધારણમાં દિલ્હીમાં મળી. બંધારણ સભા જે હતી તે દિલ્હીમાં મળી. ડોક્ટર આંબેડકર ભારતના બંધારણના માળખા તેમજ લઘુમતી કોમના હકો વિશે સચોટ વિચારો વ્યક્ત કર્યા. 29 એપ્રિલ 1947માં બંધારણ સભાએ અસ્પૃશ્યતાને કાયદા દ્વારા ભારતભરમાંથી નાબૂદ થયેલી જાહેર કરી. ભારતના ભાગલા પછી ભારત પાકિસ્તાન અલગ દેશો અસ્તિત્વમાં આવ્યા અને 3 ઓગસ્ટ 1947માં ભારતની વચગાળાની સરકાર રચાઈ. ભારતની વચગાળાની સરકારમાં ડોક્ટર આંબેડકર ભારતના પ્રથમ કાયદા પ્રધાન બન્યા. 29 ઓગસ્ટ ડોક્ટર આંબેડકરની ભારતના બંધારણીય ડ્રાફ્ટિંગ કમિટીના પ્રમુખ તરીકે વરણી થઈ. અનેક મુશ્કેલીઓ અને નાદુરસ્ત તબિયત વચ્ચે પણ ડોક્ટર આંબેડકર અને બંધારણ સમિતિએ ફેબ્રુઆરી 1948ના છેલ્લા અઠવાડિયામાં ભારતના બંધારણની કાચી નકલ તૈયાર કરી બંધારણ સભાના પ્રમુખ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને સુપરત કરી. ડોક્ટર આંબેડકરે 15 એપ્રિલ 1948માં ડોક્ટર શારદા કબીર સાથે લગ્ન કર્યા. પત્ની ડોક્ટર હોવાથી તેમની બગડેલી તબિયતમાં ઘણો સુધારો આવ્યો અને તેનું કાર્ય ફરીથી ચાલુ કર્યું. ભારતના બંધારણના કાચા મુસદ્દાને દેશના લોકોની જાણ માટે અને તેઓના પ્રત્યાઘાતો જાણવા માટે 6 માસ સુધી જાહેરમાં મૂકવામાં આવ્યો. 4 નવેમ્બરે 1948ના રોજ ડોક્ટર આંબેડકરે ભારતના બંધારણને બંધારણ સભાની બહાલી માટે રજૂ કર્યું. મુખ્યત્વે બંધારણમાં 315 કલમો અને 8 પરિશિષ્ટ હતા. 26 નવેમ્બર 1949ના રોજ ભારતની બંધારણ સભાએ દેશનું બંધારણ પસાર કર્યું. આ વખતે બંધારણ સભાના પ્રતિનિધિઓ તેમજ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે ડોક્ટર આંબેડકરની સેવા અને કાર્યના મુક્ત કંઠે વખાણ કર્યા. 26 જાન્યુઆરી 1950થી ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને દેશ પ્રજાસત્તાક બન્યો. 1952માં સ્વતંત્ર ભારતની પ્રથમ સામાન્ય ચૂંટણીમાં ડોક્ટર આંબેડકર મુંબઈમાંથી સંસદની માટે ઊભા રહ્યા, પરંતુ કાજરોલકર સામે તેમને હાર થઈ. માર્ચ 1952માં ડોક્ટર આંબેડકર મુંબઈની ધારાસભાની બેઠક ઉપર રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા અને રાજ્યસભાના સભ્ય બન્યા. 1 જૂન 1952ને તેઓ ન્યૂયોર્ક ગયા અને 5 જૂન 1952ના દિવસે કોલંબિયા યુનિવર્સિટીએ એમને સર્વોચ્ચ એવી ડોક્ટર એટલોની પદવી આપી. 12 જાન્યુઆરી 1953ને દિવસે ભારતની ઓસ્માનિયા યુનિવર્સિટીએ ડોક્ટર આંબેડકરને ડોક્ટર ઓફ લિટરેચરની ઉચ્ચ પદવી આપી. તેઓની ખરાબ તબિયતના કારણે તેઓ વધુ જાજુ જીવી શક્યા નહીં, પરંતુ 6 ડિસેમ્બર 1956ની વહેલી સવારે તેઓનું દિલ્હીમાં અવસાન થયું. તેમને મરણોપરાંત ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી 1990માં નવાજવામાં આવ્યા હતા. આજે બાબાસાહેબની જન્મ જયંતિ ઉપર તેમને સત સત નમન.